So hey guys, welcome back in our new my video. તો Dosto, અત્યારે વિડીયો સ્ટાર્ટ મેં રોડની અધ વચ્ચે આવીને ચાલુ કર્યો છે, કારણ કે અત્યારે હું જઈ રહ્યો છું લીમખેડા બાજુની સાઈડ. હા, કંઈક કેલિયાની વચ્ચે છું. અને એમાં એવું છે ને કે સવારથી મેં વિડીયો નહોતો બનાવ્યો, હાફ ડે છે. અત્યારે લગભગ વાગ્યા છે 2, તો 2ની આસપાસ થયા છે અને અત્યારે અહીંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે કેલિયાથી. તો મતલબ કે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. અને હવે ટ્રાય કરીએ છીએ કે ડેલી ટુ ડેલી બ્લોગ બને અને ડેલી નવા નવા વિડીયો લાવવાની ટ્રાય કરું છું. તો બસ કન્ટિન્યુ રહેજો. બાકી ચલો, અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને, તો બાકી લીમખેડા બાજુ આપણે જવાનું છે, તો આ સાઈડ જવાનું છે. તો હું નાગટીવાળા રોડથી નીકળી રહ્યો છું, તો ફટાફટ આપણે પહોંચીએ લીમખેડા, કામ છે ત્યાં જઈએ છે. તો આજનો બ્લોગ બી કદાચ એન્ડ ત્યાં જ થશે. તો ગાઈસ, તો હું નીકળી તો ગયો, પણ તમને કીધું નહીં મેં કે હું શું કામ જાઉં છું અને મતલબ કે કેમ લીમખેડા જાઉં છું. તો એમાં મતલબ એવો છે ને કે હું ડોડા હાલવા જાઉં છું એંગડી છે દેખો, તો ડોડા ખવડાવું છું ફ્રેન્ડને ભાઈ, તો એટલા માટે હું લીમખેડા જઈ રહ્યો છું. બાકી એંગડીનો નજારો બહુ મસ્ત છે, દેખો છે ને, આ બાજુની સાઈડ ડુંગર ડુંગર છે.
તો મિત્રો, તો અત્યારે નવરાત્રિ ચાલુ થવાની એરે છે, મતલબ કે એટલે આજે પહેલો દિવસ છે નવરાત્રિનો. અને ડિવાઇન ગ્રુપ દ્વારા, એટલે કે લીમખેડા પાડલીના લોકો દ્વારા જે નવરાત્રિનું આયોજન મસ્ત મજાનું કર્યું છે અને શણગાર પણ મસ્ત છે. અને આજે પહેલું નોરતું છે, તો બધાને શુભ નવરાત્રિ.
સો ગાઈસ, તો ફાઇનલી હું ત્યાં આવી ગયો છું મતલબ, અને અત્યારે થઈ ગઈ છે મતલબ કે નાઇટ, વાગી ચૂક્યા છે લગભગ 11, 11:30. તો અહીં હું રોકાઈ ગયો છું અને આવતીકાલે ઘરે જવાનો છું. અને જ્યારે બી હું આગળ આવું છું ત્યારે આગળ રોકાઈને જઉં છું. ક્યારે બી મતલબ કંઈ બી કામથી આવું છું, ડોડા હાલવા કે એની કોઈ બી કામથી આવું છું જ્યારે જ્યારે, ત્યારે હું એ રોકાઈને જાઉં છું. તો આજે ફાઇનલી અહીં આગળ રોકાઈ ચૂક્યો છું. બાકી આપણી કંઈક પતારી છે અને અહીંથી હવે જશું કાલે. તો અત્યારે કરી દઈએ ગુડ નાઇટ અને મળીએ છે જલ્દી કાલે.
કરો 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 કે આપણા ફ્રેન્ડ છે, આપણા માટે મસ્ત ગિફ્ટ લાયા છે ત્યાંથી. એ અમદાવાદથી આપણા માટે સ્પેશિયલી ગિફ્ટ લાયા છે, પણ એમને ગિફ્ટ બહુ મસ્ત પેકિંગ કર્યું છે કે લાડવન લાડવો ને હું સરપ્રાઇઝિંગ થઈ ગયો, કારણ કે લાડવન લાડવો શું છે ગિફ્ટ.
દેશી કાગળમાં
તો આપણે લાગી ગયા ખોલવા માટે. તો સૌથી પહેલાં તો ઉપરની પન્ની, ગિફ્ટ પન્ની હટાવી અને પછી એક થેલીની અંદર મસ્ત મજાનું પેકિંગ કરેલું હતું. તો મેં થેલી ખોલી. તો હાલ ફિલહાલ થેલી ખોલી રહ્યો છું હું અને એના અંદરથી શું ગિફ્ટ લાયા છે હું એક્સાઇટેડ છું, કારણ કે એક દડો ને દડો દડાની અંદર તો શું હોય એવું હોઈ શકે.
જરીક બી હિન્ટ નહીં મળી
તો બસ ફાઇનલી ખોલી ગયું અને પછી આ એક કાગળિયા ખોલવાનું ચાલુ કર્યું, તો એક બાય એક પછી કાગળિયા જ ખાલી નીકળતા હતા.
સ્પેશિયલ જુગાડવાળી વસ્તુ છે.
તો એક પછી એક કાગળિયા ખોલ્યા અને ખોલતા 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 ફાઇનલી ગિફ્ટ આવી ગયું મારા હાથમાં. ગિફ્ટમાં રીવોકની વોચ મળી છે આપણાને ગિફ્ટમાં અને બહુ મસ્ત છે, કારણ કે હું આ ટાઈપના બેલ્ટની ફર્સ્ટ ટાઈમ પહેરીશ વોચ, કારણ કે હું બેલ્ટ જે ગોલ્ડન કલરના બેલ્ટ આવે, સિલ્વર કલરના બેલ્ટ આવે, સ્ટીલ બેલ્ટ આવે એ પહેરું છું.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં છો આજે પણ? અને આજે ફરી કન્ટિન્યુ બીજો દિવસ છે, તો આજે આપણે ઘરે જવાનું છે. તો બસ ફાઇનલી હજુ રેડી નથી થયો, થોડી વારમાં રેડી થઈ જશે, નાવા ધોવાનું બાકી છે એટલે ડાયરેક્ટ આપણે નીકળી જશું અહીંથી ઘરે. બસ હવે થોડીક જ વાર છે, 10 મિનિટોમાં નીકળવાનો છું થોડી વાર પછી.
તો દોસ્તો, તો ફાઇનલી અત્યારે ઘરે જવા માટે રવાના થઈ ચૂક્યો છું. અત્યારે વાગી ચૂક્યા છે 11, કારણ કે થોડું નીકળવામાં લેટ થઈ ગયું, જમવાનું બનાવ્યું, જમી બમીને નીકળ્યો છું એટલે થોડું લેટ થઈ ગયું છે. ફાઇનલી અત્યારે 11 વાગી ચૂક્યા છે અને હવે ડાયરેક્ટ નીકળી જઈએ ઘરે.
સો દોસ્તો, તો ફાઇનલી અત્યારે હું આવી ચૂક્યો છું ઘરે અને અહીંયા આગળ હવે કરી દઈએ આપણે વિડીયોને એન્ડ. મળે છે જલ્દી નવા વીડિયો સાથે, તબ તક કે લીએ બાય. વીડિયો પસંદ આए तो वीडियो लाइक कर देना, चैनल को सब्सक्राइब कर देना और मिलते हैं जल्दी नए वीडियो के साथ। तब तक के लिए बाय। जय हिंद, जय भारत।